porbandar મહાનગરપાલિકા દ્વારા લોકમેળા માટે મોટા ચકડોળના સ્ટોલ તેમજ પાર્ટી પ્લોટ સહિતના 4 પ્લોટની જાહેર હરાજી કરવામાં આવી હતી, જેમાં મહાનગરપાલિકાને રૂપિયા 1.61 કરોડની આવક થઈ હતી. લોકમેળાના પાર્ટી પ્લોટની રેકોર્ડ બ્રેક 41 લાખમાં આપવામાં આવ્યું હતું. પોરબંદરની ચોપાટી ખાતે મહાનગરપાલિકા દ્વારા જન્માષ્ટમીના લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ લોકમેળાની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં ગઈકાલે porbandar મહાનગરપાલિકા દ્વારા મોટા ચકડોળ માટે 16 પ્લોટ અને મોતના કુવા માટે એક પ્લોટ તેમજ નાના ચકડોળના પ્લોટની જાહેર હરાજી કરવામાં આવી હતી, જેમાં માનપાને 1.5 કરોડની આવક થઈ હતી. તો પાર્ટી પ્લોટની હરાજીમાં 41 લાખ, હાથી ગ્રાઉન્ડની હરાજીમાં 5.10 લાખ, પાર્કિંગ ગ્રાઉન્ડની હરાજીમાં 1.95 લાખ અને ઓશિયાનિક ગ્રાઉન્ડની હરાજીમાં 7.50 લાખની આવક થઈ હતી. મહાનગરપાલિકાને પ્રથમ દિવસે રેકોર્ડ બ્રેક રૂપિયા 1 કરોડ 61 લાખ રૂપિયાની આવક નોંધાઈ હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.